ખતરનાક ભાઈ, કેમ છો ભાઈ? ઓય ક્યાં? ઓ ભાઈ ખતરનાક ટર્ન. સો ગાઈસ ફાઇનલી અહીંયા આવી ગઈ છે શેત્રુજી નદી. સો હાલો ગાઈસ, તો હવે નીકળીએ આપણે અહીંથી વડોદરા સાવરકુંડલાથી. હાલો આવજો, આવજો, જય માતાજી. એ વરસાદમાં તો એવી જ હોય. જાઓ. સો હેલો એવરીવન, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો? હું શું મજામાં. પણ મિત્રો અત્યારે થઈ ગયા છે સાડા નવ ને આપણે નીકળી ગયા છીએ સાવરકુંડલાથી વડોદરા જવા માટે. મિત્રો અહીંથી છે લગભગ ત્રણસો કિલોમીટર જેટલું છે. આપણી સ્પ્લેન્ડર લઈને આપણે નીકળી ગયા મિત્રો. હવે જોઈએ વરસાદ મળે કે નથી મળતો, ના મળે તો સારું છે. સો ગાઈઝ અહીંયા થઈ ગયું છે ફાટક બંધ. સો ગાઈઝ અહીંયા આવે છે ટ્રેન. આવી ગયો Savarkundla to Jesar highway. Finally guys આવી ગઈ છે ટ્રેન. એકદમ મસ્ત રાઈડ છે ભાઈ, વાતાવરણ પણ મસ્ત છે, એકદમ સાયો છે વાદળ જેવું. અને ભાઈ સુરતમાં કાલે વરસાદ પડ્યો બહુ જોરદાર. આપણે અહીંથી જવાનું છે જેસર સીધું. જેસર શું આગળ ગારિયાધાર થઈને જવાનું. સો ફેમિલી જો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ગારિયાધારવાળા હાઈવે પર. અહીંથી ગારિયાધાર રહી ગયું છે અઢાર કિલોમીટર, અઢાર ઓગણીસ કિલોમીટર. હમણાં આવશે આગળ શેત્રુજી નદી. સો ગાઈસ ફાઇનલી અહીંયા આવી ગઈ છે શેત્રુજી નદી. ઓ ભાઈ બહુત જ્યાદા પાણી, લાટ પાણી છે. હું તો ગાઈઝ એ હતી શેત્રુજી નદી. આ રોડ છે મતલબ આખો આમ અહીંયા બધે શેત્રુજી આ પાણી આવી જાય શેત્રુજી નદીનું અહીંયા સુધી જાય. જુઓ હજી ભર્યા. આ થોડાક દિવસ પડ્યા હતા, સાત આઠ દિવસ પહેલા જે વરસાદ પડ્યો હતો ને એનું પાણી અહીંયા સુધી હતું રોડ ઉપર, બે એક બે કિલોમીટર સુધી. હવે આવી ગયો અહીંયા થોડોક રોડ ખરાબ.
યો ગાઈસ, સો ગાઈસ, જો ફાઇનલી અપાસી બાઇક થઈ ગઈ છે બંધ. ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ગારિયાધાર. આમાં આપણે છે ને ઓલું ફ્યુઝ ઉડી ગયો ને, ઓરન નથી વાગતો. જે બાઇકમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે, હવે ત્યાં જઈને બતાવી દઈશું. ફ્યુઝ ઉડાડ નાખે છે, ક્યાં જતા હશે આ? આ નાનો રસ્તો ભાઈ, એક્સઆર. આપણે નીકળી જઈએ અહીંથી. હલાલ આવવા મળ્યા હોય છે ને. અહીંયા આવી ગયું છે ફેમિલી બસ સ્ટેશન ગારિયાધાર. એટલે નીકળી ગયા આપણે ગારિયાધારની બહાર. સો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે નીકળી ગયા હતા સાવરકુંડલાથી વડોદરા. અત્યારે હું પહોંચી ગયો છું મિત્રો ગારિયાધાર, વટી ગયો છું ને એમાં જો ફ્યુઝ ઉડી ગયો છે. હા, સેલ્ફ બેલ બધું બંધ થઈ ગયું, હોર્ન. હવે ત્યાં જઈને રિપેરિંગ કરાવશું. મસ્ત ભાઈ, મસ્ત ચાલે છે, મજા આવે છે. અને વાતાવરણ પણ ભાઈ એક નંબર. જુઓ. ચાલો ફેમિલી, તો જઈએ આગળ, ક્યાંક પાણી બાણી પીએ, પછી ઊભા રહીએ. વાતાવરણ પણ મસ્ત છે, વરસાદ આવે એવું. રાઈડ કરવાની છે ભાઈ, મજા આવે છે, નેક્સ્ટ લેવલ. અહીંયા ટર્ન આવે બહુ મસ્તીના. ઓ ભાઈ, ખતરનાક ટર્ન. ઓ ભાઈ, મજા આવી ગઈ. આ ટર્ન મસ્ત છે. વાવ વાવ વાવ, મજા આવી ગઈ ગાઈસ. કાલ પાછો વરસાદ આવ્યો લાગે છે ગાઈસ. આજે પાણી ડેમમાંથી ચાલુ છે. આપણે આવ્યા ત્યારે ચાલુ નતું એટલું બધું. આગળ ડેમ દેખાય. કંઈક ડેમ આવી ગયો છે મિત્રો, કયો છે ખબર નથી. પાણી દેખાય છે જોરદાર. જો ફેમિલી, આખો રોડ ધોઈ નાખ્યો, આખા રોડ ઉપર પાણી છે. જો આ કેટલો બધો રોડ ધોઈ નાખ્યો. કાલે વરસાદ સારો પડ્યો છે અહીંયા. ઓ ભાઈ, જો અહીંયા સુધી પાણી ભર્યું. કાલનો વરસાદ અહીંયા બહુ પડ્યો લાગે.
ગાઈસ, તમારો વરસાદ કેવો છે કોમેન્ટ કરીને કહેજો. ફાઇનલી અહીંયા આવી ગયો છે. આમ જાય ભાવનગર ને આમ પાલીતાણા. અમદાવાદ ભાવનગર છે ઓગણચાલીસ, સોનગઢ નવ. ચાલો અહીં કંઈક પાણી બાણી પીએ. નહીં. ઓ ભાઈ છુટ્ટી હો ગઈ, લે ભૈયા છુટ્ટી હો ગઈ, છુટ્ટી. જો ગાઈસ ફાઇનલી અહીંયા આવી ગયું છે પાણી. ઓ ભાઈ મેરે વાવ, થોડા સા ડર લગ રહા હે मैं. ઓહો મજા આવી ગઈ ભાઈ. સો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા સોનગઢ. વાવ, મજા જ આવી ગઈ ભાઈ રાઈડમાં. મસ્ત થોડોક નાસ્તો પણ કરી લીધો. ઓ ભાઈ, સો ગાઈસ આપણે પહોંચવા આવી ગયા ભાવનગર અને સામેનો ડુંગરો છે એ શેનો છે કોમેન્ટ કરીને તમારે કહેવાનું છે મિત્રો. ભાઈ કન્ટેનર આવી ગયું આડું, આપણે પહોંચી ગયા. કયું સોનગઢ, નામે ભૂલાઈ ગયું મને. ઓ ભાઈ રોંગ સાઈડમાં જુઓ ફેમિલી, આ ટ્રાફિક ન થતી હોય તો થાય. જુઓ ભાઈ સાહેબ ટ્રાફિક જામ થઈ ગઈ ભાઈ. ઓય ક્યાં જોતો ખરો.
ઓ રોડમાં જોયા વગર ભાઈ રોડ ક્રોસ કરે ને પાછા આ ભટકાય ત્યારે પાછા વાઘ કાઢે બાઈકો વાળાનો, ગાડીઓ વાળાનો. તો હેલો ફેમિલી, જો ફાઇનલી આપણે પહોંચી ગયા ભાવનગર. ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ, હવે ક્યાંક ઊભા રહીએ આગળ જઈને પાણી પાણી પીને પછી પાછા નીકળીએ. સો ગાઈસ, અહીંયા છે ને આવી ગયો છે આ નારી ચોકડી. આપણે જવાનું છે અહીંથી ડાબી સાઈડ. હજી અહીંથી આપણે જવાનું છે બસો કિલોમીટર. હમણાં આવી જાય મિત્રો હાઈવે. તો ગાઈસ, અહીંયા જો આ બધું પાણી ઘટી ગયું, નકર અહીંયા કાંઈ નતું દેખાતું. હું આવ્યો ને ત્યારે બધું પાણીથી ભર્યું હતું આ બધું. અત્યારે તો સુકાઈ ગયું પાણી સાવ, નકર અહીંયા દરિયા જેવું ભર્યું હતું હાવ. સો હેલો ફેમિલી, જો ફાઇનલી આપણે ભાવનગરથી નીકળી ગયા હતા અને અત્યારે આપણે ઊભા છે, એક રેસ્ટ લીધો છે નાનો એવો પાણી પીવા માટે. અને ભાઈ જે રોડ પર બાઇક ચલાવવાની મજા આવે અહીંયા, એક નંબર રોડ. જો અમદાવાદ રહી ગયું છે અહીંથી દોઢસો કિલોમીટર. અને લોકેશન ચેક કરો, આ બધું પાણીમાં ડૂબેલું હતું, અહીંયા સુધી પાણી હતું. અમદાવાદ દેડસો કિલોમીટર. અહીંયા રહી આપણી ઉસ્તાદજી ભાઈ સાહેબ, ઉસ્તાદજીને રેસ્ટ આપ્યો. તો ચાલો મિત્રો, પાણી પીને પછી પાછા નીકળીએ. કેમ છો ભાઈ, ક્યાંથી છો?
મહાદેવ, જાફરાબાદ છે.
જાફરાબાદ. ઓકે, મેં મહુવા, મહુવા ગોરસ.
આપ ક્યાં છો? એટલે ગુજરાતી જ છે આપણે બધા એમ ને?
હા, ગુજરાતી છું.
ક્યાં જાવ છો હવે?
અત્યારે બરોડા.
બરોડા જાવ.
હા, તમે?
હું Jafrabad to Rameshwar.
Rameshwar. Okay,
YouTuber છો?
હા, યુટ્યુબર. આજે કેટલા કિલોમીટર થાય?
સત્યાવીસો કિલોમીટર.
સત્યાવીસો.
હું અત્યારે કાલે નીકળ્યો સાડા સાત વાગે, અત્યારે અહીંયા પહોંચ્યો છું.
હા હા હા, એવું છે. હા ભાઈ જાય છે જાફરાબાદ ટુ રામેશ્વરમ, તમિલનાડુ. ગુડ ભાઈ, હા ફોલો કરીશ. ચાલો મળીએ. ક્યાંથી જવાનું રસ્તો?
વડોદરાથી જવાનું, વડોદરાથી જવાનું છે આપણે.
હે, એવું છે.
હા,
હા હા
સુરતમાં બે પોઈન્ટ છ ઇંચનો વરસાદ પડી ગયો જોરદાર, જોયું ને આવે.
હા હા, સુરતમાં જો હા જોરદાર વરસાદ પડી ગયો.
વડોદરાથી બાયપાસ સુધી જવાનું છે, સુરત સુરત નથી જવાનું.
હા હા
ચાલો,
હા. શું નામ તમારું?
કીર્તન બાડિયા.
કીર્તન પડિયાર. ઓકે.
ઓ, આ ડાયરેક્ટ અમદાવાદ વયો ગયો એમ ને. સો ફેમિલી, જો ફાઇનલી અહીંયા આવી ગયો છે ધોલેરાથી જે અમદાવાદ વાળો હાઈવે નવો બન્યો એ. અને આ સર્કલ જો મિત્રો, તમે કોણે કોણે જોયેલું છે આ સર્કલ એ કોમેન્ટ કરીને કહેજો. અહીંથી મતલબ ધોલેરા રહી ગયું છે થોડુંક ને આવી ગયો હશે મિત્રો એક્સપ્રેસ વે ધોલેરા ટુ અમદાવાદ. તો ચાલો મિત્રો જઈએ હવે મસ્ત. વરસાદ આવે એવું થાય છે, રેનકોટ આગળ કાઢી લઈએ, નકર ખોટું પલળવાનું. ચાલો મળીએ હવે વરસાદ નહીં હોય ન્યા, ક્યાંક ઊભા રહેવું ન્યા, રેનકોટ પહેરી જ લેવી યાર. તો ફેમિલી, જો વરસાદ તો કાંઈ એવો કાંઈ આવ્યો નહીં અને આપણે અહીંયા પહોંચી ગયા ધોલેરા. તો અહીંથી આ જો ધોલેરા અને વરસાદ જો અંધારેલો, અને આપણે અહીંથી જોવાનું છે આ આજ પહેલી વાર આ હાઈવે પર ધોલેરાથી આગળ. તો આપણે ઉસ્તાદજી ઊભી છે, રેનકોટ કાઢી નાખ્યો છે, હવે પાછા નીકળીએ મિત્રો. અહીંયા પાણી ભર્યું ફેમિલી, આ બાધે નહીં હું જોઉં છું અહીંયા ઊભો ઊભો બે કંઈક વાત કહ્યું ને એ એ ઓય હોય ઓય ઓય મારતો ને એને કઈ. આપણે પંદર વીસ મિનિટ ઊભા રહીએ ને પછી આપણે તે નીકળીએ અહીંથી સીધા. આપણે નીકળીએ, નહીંતર અહીંયા ઊભા ઊભા અહીંયા વરસાદ ચાલુ થશે. પાછું આગળ મળ્યું તો અંધાર તો છે. આપણે ઊભા થા ધોલેરા પંદર વીસ મિનિટ ને હવે નીકળીએ. ઓલા બાદ થા ને હું જોતો હતો ઊભો ઊભો. આ હાઈવે પર આપણે ફર્સ્ટ ટાઈમ બાઇક રાઈડ કરીએ છીએ ધોલેરાથી આગળ આપણે અમદાવાદ બાજુ. આપણે ઉતરવાનું છે પીપળી પાસે. આ રોડ પર બાઈકો તો દેખાતી નથી. અહીંયા તો રોડ બંધ લાગે. વાહ વાહ વાહ, कहाँ से जाना है अपने को हाईवे पे? बढ़िया बढ़िया किया भाई, આ મસ્ત. અહીંયા આવી ગયો પેલો જૂનો હાઈવે. ઓ ભાઈ ભાઈ રે, બધા અહીંથી જ આવતા લાગે. આપણે ગયા હતા અહીંથી એક સીધા જતા રહ્યા હતા.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે, તો હવે જઈએ આપણે અહીંથી. મજા આવી ગઈ ભાઈ. હજી આપણે વડોદરા સાઈડ તો વરસાદ છે એવું કહેતા હતા.
આમ જો ફેમિલી, પાણી ખતરનાક ભાઈ, ખતરનાક પાણી. જુઓ બંને સાઈડ. આપણે એ સાઈડ સુકાઈ ગયું છે ને અહીંયા પાછું ભરાઈ ગયું. ઓ ગાઈસ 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 ગાઈસ, કેટલું બધું પાણી ભર્યું. અહીંયા કાલ પરમ દિવસનો વરસાદ પડી ગયો લાગે છે, આખા ખેતરો ભર્યા પાણીના. ઓ ભાઈ સાહેબ, ભાવનગર પાસે સુકાઈ ગયું ને અહીંયા ભરાઈ ગયું. ફેમિલી, અહીંયા સાટા ચાલુ થઈ ગયા છે ને અંધાર છે સામે. અહીંયા નદી સલકાણી કે શું? આ અહીંયા એક નદી આવે ને આગળ, એ સલકાઈ લાગે. જો ફેમિલી, આ નદી છે સલકાઈ ગઈ. આ તો મોટી નદી. ઓ ભાઈ મેરે વાવ. એ અહીંથી જવાય છે ભોળાદ ભાલ અહીંથી.
સો ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા વટામણ ચોકડી. નાસ્તો કરીને હવે આપણે નીકળીએ છીએ. વરસાદ ચાલુ છે, મોબાઈલ તો કઈ લગાવશું નહીં આપણે. સો ગાઈઝ, જો નાસ્તો થઈ ગયો છે તો ચાલો હવે પીએ એનર્જી ડ્રિંક અને નીકળીએ. ફેમિલી, આપણે વટામણથી નીકળી ગયા છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, તો ચાલો રેનકોટ પહેરીએ અને નીકળીએ સીધા. મળશું આપણે ઘરે જઈને. જો મિત્રો, તો વરસાદ ચાલુ છે, તો ચાલો રેનકોટ પહેરીએ અને નીકળીએ.
સો હેલો ગાઈઝ, તો તમને આ વીડિયો સારો લાગ્યો હશે. તો આપણે વરસાદ આવતો તો ફોન મૂકી દીધો હતો અંદર અને ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે ને આપણે જર્ની થઈ છે અહીંયા પૂરી મિત્રો જુનાગઢની. તો તમને વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે કહેજો આપણે નેક્સ્ટ રાઈડ ક્યાં નહીં કરીએ. ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય, ગુડ નાઇટ.